હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ Asha kitchenમાં. આજે આપણે બનાવીશું ગુવાર બટેકાનું શાક એક નવા જ મસાલા સાથે. જે નોર્મલ ગુવાર બટેકાનું તો શાક બનાવતા હો છો, પણ એના કરતાં હજાર ગણું સ્વાદ વધારી દે એવું ગુવાર બટેકાનું શાક બનાવીશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું ગુવાર બટેકાનું શાક સ્પેશિયલ મસાલા સાથે બનાવીશું. મસાલા સાથે બનાવીશું. ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં કૂણો એવો ગુવાર લઈ લીધો છે, અઢીસો ગ્રામ જેટલો. અને આ શાકમાં આપણે કૂણો ગુવાર એવો લેવાનો છે, તેનાથી શાક સરસ એવું બનશે. અને ત્રણ બટેટા લઈ લીધા છે, તેની છાલ મેં પહેલેથી હટાવી લીધી છે. એક તપેલી લીધું છે, તેમાં પાણી લીધું છે. હવે આ બટેટાને છે આપણે કટ કરી લેશું, મોટું એવું કટ કરી લેવાનું છે. બધું બટેટાને સરસ એવું કટ કરી લેવાનું છે. ગુવાર બટેકાનું શાક તો તમે ઘણીવાર બનાવતા હશો, પણ એકવાર તમે આ સ્પેશિયલ મસાલા સાથે બનાવશો ગુવાર બટેટાનું શાક તો ઘરમાં બધાને બહુ જ ભાવશે અને ફેવરેટ પણ બની જશે. બટેટા સરસ એવું બધું કટિંગ થઈ ગયું છે. આપણે હવે મસાલો બનાવવા માટે એક આદું લીધું છે, ઝીણું કટ કરેલું, લસણી કરી લીધી છે સાતથી આઠ, અને ચવાણું લીધું છે અને થોડાક માંડવીના દાણા લીધા છે. હવે તેને આપણે ખાંડણી લઈ લેશું. ખાંડણીમાં છે તે લસણ લઈ લેશું લઈ લેશું એડ કરી દઈશું અને આદું લીધું છે તે એડ કરી દઈશું. અને આદું અને લસણ છે આપણે સરસ રીતે એવી રીતે વાટી લેવાનું છે. સરસ રીતે બંને ખાંડી લેશું આપણે. અને આ લસણ ને આદું છે એ વધારે નથી પીસવાનું, અધકચરું એવું જ આપણે વાટવાનું છે. હવે તેમાં આપણે મગફળીના દાણા લઈ લેશું, તેને પણ આપણે ખાંડી લેશું ખાંડણીની મદદથી. અને તમે મિક્સર જારમાં પણ તમે પીસી શકો છો, પણ મિક્સર જાર કરતાં તમે જે ખાંડણીનો ઉપયોગ કરશો તેનાથી આપણે સરસ એવું ખંડાઈ જશે અને મિક્સરમાં છે તે વધારે પીસાઈ જાય છે. આમ અધકચરું એવું વાટવાનું છે. જો આવી રીતે વાટવાનું છે અધકચરું, વધારે પીસવાનું નથી. હવે આપણે છે તે આને ડીશમાં એક લઈ લેશું, વાટેલું છે તે. હવે આપણે છે તે ચવાણું છે તે લઈ લેશું, તેને સાઈડ પર રાખી દઈશું. હવે જે ચવાણું છે તે આપણે તે લઈ લેશું. અને આ ચવાણાની જગ્યાએ તમે સેવ પણ લઈ શકો છો અથવા તો ગાંઠિયા પણ લઈ શકો છો, અને તે પણ ના હોય તો તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે ચવાણું છે તે સરસ રીતે આપણે ખાંડી લેવાનું છે. ચવાણું એવું સરસ ખંડાઈ ગયું છે. હવે આપણે આ ચવાણું છે તે ડીશમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતે શાક બનાવશો મસાલાવાળું તો બહુ ટેસ્ટી એવું શાક આપણું બનીને તૈયાર થશે. હવે આપણે ડીશમાં છે લઈ લીધું છે. હવે આપણે મસાલા કરીએ થોડાક. એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધો છે. હવે એક ચમચી જેટલું આપણે નમક લીધું છે સ્વાદ પ્રમાણે.
હવે એક ચમચી જેટલો આપણે ખાંડ લેશું. ખાંડ છે ઓપ્શનલ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમે લઈ શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. અને આ ખાંડ લેવાથી આનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. લીલા ધાણા લીધા છે થોડાક એવા, તે એડ કરી દઈશું. હવે બધો મસાલો છે સરસ રીતે આપણે હાથની મદદથી મિક્સ કરી લેવાનો છે. ઉપર લીલા ધાણા એડ કરી દઈશું. જો આ આ મસાલો સરસ એવો બની ગયો છે. આ મસાલા મસાલાને છે તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમારે ફ્રીજમાં સ્ટોર કરવો હોય ત્યારે લીલા ધાણા છે તે નથી ઉમેરવાના. અને આ છે એરટાઈટ ડબ્બામાં ભરી લેવાના. જ્યારે આપણે શાક બનાવવું મસાલો ત્યારે તેનો ઉપયોગ કરી લેવાનો છે. હવે આપણે શાક બનાવીએ તેની માટે મેં એક પ્રેશર કુકર લઈ લીધું છે. હવે તેમાં બે ચમચા જેટલું તેલ લીધું છે. હવે તેલ આપણું સરસ ગરમ થાય થવા લાગ્યું છે. હવે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. હવે એક ચમચી જેટલી આખું જીરું લીધું છે તે એડ કરી દઈશું. હવે તેમાં છે અજમા લીધા છે અને આમાં અજમા તો ખાસ એડ કરવાના છે, કેમ કે ગુવારનું શાક છે એ પેટમાં ના દુખે અને પચવામાં પણ ફોરું રહે, તેથી અજમા તો ખાસ એડ કરવાના છે. ચપટી જેટલી હિંગ લીધી છે તે એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરીને એક મેં ટમેટું લીધું છે, એનું ઝીણું એવું કટ કરી લીધું છે તે એડ કરી દઈશું. તેની જગ્યાએ તમે ટમેટાની ગ્રેવી પણ લઈ શકો છો. હવે એડ કરી દીધું, તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. ટમેટાને છે તે તેલમાં આપણે સરસ રીતે સતળાવવા દેવાના છે. અને ટમેટા તમે જોઈ શકો છો, ટમેટા સરસ રીતે સતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે જે આપણે મસાલો બનાવ્યો છે તે મસાલો છે તે એડ કરી દઈશું. અને જો તમારે ટમેટા એડ ના કરવા હોય તો આ મસાલા સાથે થોડું પાણી એડ કરીને પછી જ આપણે મસાલો છે તે એડ કરવાનો, જેથી છે આ મસાલામાં આપણે જે મસાલો છે તે પાણી બરે નહીં. હવે જો આપણે ટમેટા અને મસાલો એવો સરસ એવો તેલમાં મિક્સ થઈ ગયો છે. હવે તેને આપણે હલાવી લઈશું. સરસ એવો મિક્સ થઈ ગયો છે. હવે જે આપણે ગુવાર લીધો હતો કટિંગ કરેલું તે ગુવાર છે તે એડ કરી દઈશું. હવે આ ગુવારને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે, જેથી આપણો ગુવાર છે એ મસાલા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. અને ગુવાર છે તે પહેલાં એડ કરવાનો છે, કેમ કે ગુવારમાં છે ગુવાર છે તે ચડતા થોડીક વાર લાગે છે અને બટેટા છે તે જલ્દી ચડી જાય છે, એટલે આપણે ગુવાર પહેલાં એડ કરી દઈશું.
હવે મેં બટેટા લીધા છે કટ કરેલા, તે બટેટા હવે આપણે એડ કરી દઈશું. બટેટા એડ કરીને આપણે સરસ રીતે એને મિક્સ કરી લેશું. અને આમાં છે તે આપણે પાણી નાખવાની જરા પણ ઉતાવળ નથી કરવાની. આ બધું સરસ રીતે તેલમાં તેલમાં આપણે ચડવા દેશું સરસ રીતે, પછી જ આપણે પાણી એડ કરવાનું છે. જો પહેલાં પાણી એડ કરી દેશું તો શાક સરસ બનશે નહીં. હવે થોડાક મસાલા એડ કરી લઈએ. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું તે એડ કરી દઈશું. અને નિમક લીધું છે. નિમક પહેલાં આપણે મસાલામાં પણ એડ કરેલું હતું એટલે આપણે અડધી ચમચી જેટલું જ નિમક લઈએ છીએ. હવે બધું સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેશું અને આને તેલમાં છે એકાદ મિનિટ સુધી આપણે સરસ એવું કૂક થવા દેશું. આપણે તેલ થોડુંક છૂટું પડી જાય પછી જ આપણે આમાં છે તે પાણી એડ કરવાનું છે. જો આપણું તેલ છે તે સાઈડમાંથી છૂટું પડવા લાગ્યું છે. હવે તેને ચમચાની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. હવે છે આપણે મેં પાણી લીધું છે એક વાટ અડધા વાટકા જેટલું. જો તમારે વધારે રસાવાળું કરો તો તમે વધુ પણ એડ કરી શકો છો. હું રસાવાળું નથી કરતી એટલે મેં અડધા કપ જેટલું જ પાણી એડ કર્યું છે. હવે તેને બધું સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેશું. અને જો પાણી એડ કર્યા પછી આપણું તેલ છે જે ઉપર દેખાય છે, કેમ કે પહેલાં આપણે તેલમાં તેને ચડવા દીધું હતું એટલે. હવે પ્રેશર કુકર આપણે બંધ કરી દઈશું અને બે ત્રણ સીટી વગાડી લેશું. હવે ત્રણ સીટી વાગી ગઈ છે. હવે આપણે કુકર ખોલીને ચેક કરી લઈએ. જો દેખાય છે ને ઉપર શાક સરસ એવું બન્યું છે, તેલ આપણું ઉપર દેખાવા લાગ્યું છે, મીન્સ કે આપણું શાક સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે તેને આપણે ચેક કરી લઈએ. જો ગુવાર સરસ એવો કૂક થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. ફ્રેન્ડ્સ, એકવાર તમે આ મસાલાવાળું ગુવાર બટેટાનું શાક બનાવી લેશો, તમે દર વખતે આ જ શાક બનાવશો અને આ શાક બધાને ઘરમાં પણ બધાને બહુ ભાવશે. તો તૈયાર છે આપણે ચોરી બટેટાનું મસાલાવાળું શાક. હવે ઉપરથી આપણે લીલા ધાણા છે તે એડ કરી દઈશું. હવે મેં તેને છે ઠંડી છાશ લીધી છે મસાલાવાળી અને ફુલકા રોટી લીધી છે, પાપડ લીધો છે, ગ્રીન ચટણી લીધી છે, સલાડ લીધું છે અને ગુવાર બટેટાનું શાક સર્વ કર્યું છે. તો તૈયાર છે આપણી બપોરની થાળી સરસ એવી મજાની જમવાની. And thank you for watching.